આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીનને લઈને મોટા અપડેટ મળી રહ્યા છે. આજે ચૈતર વસાવાના વકીલ અને સરકારી વકીલ તરફથી કોર્ટમાં દલીલો કરવામાં આવી અને દલીલો પૂર્ણ થયા બાદ સોમવાર સુધી Narmada જિલ્લા કોર્ટે જામીનનો ચુકાદો અનામત રાખ્યો છે. ત્યારે આ મામલે ચૈતર વસાવાના વકીલનું શું નિવેદન સામે આવ્યું છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે. હજી પણ તેમને સોમવાર સુધી જેલમાં રહેવું પડશે. જે રીતે થોડાક સમય પહેલા ભાજપના નેતા સંજય વસાવાએ મારામારીના કેસમાં Dediyapada પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. મામલો રાજપીપળા કોર્ટ સુધી પહોંચ્યો તો રાજપીપળા કોર્ટે ચૈતર વસાવાના જામીન અને રિમાન્ડ બંને ફગાવ્યા હતા. ત્યારબાદ ચૈતર વસાવાના વકીલે Narmada જિલ્લા કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી, જે અરજીની આજે સુનાવણી કરવામાં આવી, જેમાં જે સરકારી વકીલ પક્ષ અને ચૈતર વસાવાના વકીલો બંનેએ ખૂબ દલીલ કરી, લાંબી દલીલો થઈ, જજે પણ આ દલીલો સાંભળી ને હવે આ મામલાના સંદર્ભમાં ચૈતર વસાવાના વકીલનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં વાત કહેવાય તો બંને પક્ષોની દલીલ સાંભળ્યા પછી સોમવાર સુધી જામીન મુદ્દે ચુકાદો અનામત રાખવામાં આવ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે ચૈતર વસાવાના વકીલ રસીદ વોરા, તે સાંભળી લો.
જામીન અરજીની દલીલ હોય તો સામાન્ય રીતે ફરિયાદ જે ખોટી હોય, જે શરૂઆતથી દેખાતું હોય, એ બધી હકીકત નામદાર કોર્ટના ધ્યાન પર લાવવાની હોય. જે હાલના અરજદાર જે હતા અહીંયાના ધારાસભ્ય, એમની સામે જે દ્વેષભાવ રાખવામાં આવે, કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે, એ બધી હકીકત કે ભાઈ કેવી રીતે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવે છે. એવી જે મિટિંગ જે થાય છે એમાં જે સભ્યો કે બે તાલુકાની કરોડોની ગ્રાન્ટ આવતી હોય અને ગ્રાન્ટમાં જ્યારે ખોટું થતું હોય તેવા જે કોન્ટ્રાક્ટરને બીજા બધા મળતિયા લોકોની અંદર નિમણૂક થતી હોય તેનો એક વિરોધ હતો અને એ વિરોધમાં જ્યારે કમિટીને સંમતિ ના આપી તો એક ફરિયાદ થઈને ફરિયાદ જે લખવામાં આવી તે ફરિયાદના આધારે અત્યારે ધારાસભ્ય પોતે 12 વાગે ફરિયાદ આપવા જતા એમની ફરિયાદ લીધા પછી 6 વાગે જેનો બપોરનો 12 વાગે બનાવ થયો એ ફરિયાદ. કોર્ટનું મુખ્યત્વે આ બધી બાબતો પર ધ્યાન દોરવામાં આવ્યું છે અને કોર્ટને એ રીતે અમે સેટિસ્ફાઈડ કરવાનો પ્રયત્ન કર્યો છે કે જે પ્રમાણેની ફરિયાદ ખોટી રીતે લઈને કોઈને ખોટી રીતે દબાવવામાં આવે તો એના શું પરિણામ આવી શકે અને કેવી રીતે જે આખો ટ્રાઇબલ વિસ્તાર છે એના જ્યારે ચૂંટાયેલા ધારાસભ્યને આ રીતે કોઈ પ્રયત્નથી આવી રીતે જ્યારે એમનું મનમાની ના થાય તો ખોટી ફરિયાદો કરવામાં નામદાર કોર્ટના ધ્યાન પર લાવવામાં આવી છે.
કોર્ટમાં જે સુનાવણી થઈ એમાં આજે જે જામીન અંગેની એમાં કોર્ટે શું નિર્ણય આપ્યો? જામીન મંજૂર કર્યા છે, નામંજૂર કર્યા છે?
સોમવારે બપોર પછી ઓર્ડર પર રાખ્યું છે સાહેબે. બંને પક્ષે લંબાણપૂર્વક દલીલો થઈ છે, ઘણા બધા ચુકાદાઓનું વિશ્લેષણ થયું છે, એટલે નામદાર કોર્ટે પૂરતો સમય લઈને સોમવારે બપોર પછી આનો ઓર્ડર આપવાનું નક્કી કર્યું છે.
આપણે સાંભળ્યા હતા ચૈતર વસાવાના વકીલ રસીદ વોરા, હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં ચૈતર વસાવાના વકીલની દલીલ એવી હતી કે જે 307ની કલમ છે તે ખોટી કલમ, જે ઉપજાવી કાઢેલી કલમ લગાવવામાં આવી છે, કોઈ પણ પ્રકારની ઘટના એવી બની નથી, ગ્લાસ ફેંકવા જેવી બાબત હતી. એક્ટિવિટીની મિટિંગ મળી હતી ધારાસભ્ય તરીકે Chaitar Vasava છે તે આ મિટિંગમાં પહોંચ્યા હતા અને આ દરમિયાન માથાકૂટ થઈ ને આખો જે વિવાદ થયો તેને લઈને તેમના પર કિન્નાખોરી રાખીને કલમ રાખવામાં આવી હોય એવી વાત પણ તેઓ કરી રહ્યા છે. અને હવે આગામી સોમવારે જે ચુકાદો આવવાનો છે તે ખૂબ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.